બચ્ચો તે શેઠે આવો, ખાઈ ગયા ખાવા?
નહીં ખાવ.
લા ખાઈ ગયા, ખાઈ ગયા, મારા છોકરા તું ચમ નહીં ખાવ તારે?
નહીં ખાવ.
ક્યાં કને આવું કાળો કરીને આવ્યો તું?
નહીં ખાવ.
તું આવું ચા બગડના વરાળાનો ચા ગયો તો ખેતર મેરા તને ચા જઈને આવ્યો છે? આવું મોઢે ચા કરીને આવ્યો છે તું? અલા શું થયું છે આનું? હે એ છોકરા, છોકરા, એ બટી બટી, આમ ઊભો થાત ખરી? મને શું થઈ ગયું હજી? અલ્યા મારા છોકરાને તો કોક થયું છે હો. લાગે છે કે ભોપાને ફોન કરવો પડશે. બરોબર, ભોપાને ફોન કરું. હલો ભુવાજી, અમારે છોકરો એક વરાળાનો ચોક ગયો હતો ને શું થયું કે આ તો મને ભય પડતો છે. હવે તમે હાજરમાં છો, ઘરે છો? એવું એમ ને? હારું, તો અમે છોકરા લઈને આવે છે, તમે હાજરમાં રહેજો, બરોબર ને? હા, તરત લઈને આવે છે. જાય જાતા નહીં પાસે. હારું, આવો આવો, હારું. એ હા. હારું, છોકરાને મારે લઈને જવો પડશે ભોપા જોડે ભાઈ. હટ બટી, ઊભો થા. હટ.
બાબાજી, હમણાં તો કોઈ આવતું નહીં ને આપણે પૈસા આવતા નહીં ની.
બોલો. ઓય ઉભા રહો, મને જોવા દો, માળામાં કોઈ આવવાનું છે કે નહીં આવવાનું.
હા, જોઈ લો, જોઈ લો હટ.
હું જ્ઞાન કરીને જોઈ લઉં રો.
હા.
એટલે પાવળિયા, ચમ વાઘમાં ચમ ઉદાસ છે?
હા. અલ્યા હમણાં કોઈ આવતું નહીં, પૈસા થતા નહીં, એટલે હું તો આમ બેઠો.
ઉભા રહો, હું જોઈ લઉં કોઈ આવવાનું છે કે નહીં આવવાનું.
એમ? અલ્યા પણ જોવું નહીં, મને હમણાં ફોન આવ્યો તો આવે હે, હવે યાદ જ આવ્યું છે મને તો.
માળા હાથમાં કરતો પેલા લાવી ગયું કે નહીં ઓર્ડર?
ઉવે.
આઈ જાય ત્યાં.
મને ફોન આવ્યો તો કે અમારા છોકરાને કોક થઈ ગયું હે, શેતર મેલ્યો તો કોક થઈ ગયું, પછી ઘરે આવ્યો તે આમ નાટક કરતો હતો, તે આવે રહી આપડા.
અને આ કોણ? ગંગુતી.
હા, ગંગુ બાબા.
હા, ગંગુબા કી જય.
જય. અલ્યા બાબાજી, કોક ઓલા આવે હો, ધોનમાં બેહી દો અને હરખી એક્શન કરજો પાછા.
હા. સારું.
હરખું બેહી દો તમને. અલ્યા પૂછો ને, આ તો પહેરો, આ તો પહેરો.
એટલે પાવળિયા નહીં પહેરવી.
અલ્યા હું એને ફુવાજી ના લાગો તમે.
ના ના, રેડી છે.
રેડી જો બસ.
ચાલ બટી, તને એક ભૂવો છે આપણે અહીંયા તને લઈને જવું છું, બરોબર?
તારે થઈ ગઈ છે.
એમ હું તો બાબા, હું એકદમ બાબા કોણ એટલે તમે
હા, તારું બધું કમ્પ્લીટ થઈ જાય. તું વરહાળાનો ચોક ગયો છે ને એટલે આ ભુવાજી જોડે લાવ્યો છું. આ રેજો ભુવાજી. ભુવાજી, અમારા છોકરો તમને ફોન કર્યો હતો, આ છોકરાને કંઈક થયું છે, તમે જુઓ હરખી રીતે, બરોબર?
અલ્યા શું થયું છે? અલ્યા શું થયું છે? બાબા, અલ્યા બાબા, આ જુઓ આયા.
બોલો.
બાબાજી, અમે આ છોકરાને લઈને આવ્યા છે, તમે આને જોવો કે અત્યારે વારહાળાનો ચોક ગયો તો આ ખેતર મિલે તો ચા જઈને આવું કાળું કાળું કરીને આવ્યો છે, કલાડીનું ચક ભારો.
જો હટ ભુવાજી.
તમે હરખે બાણે.
એટલે ઓને વળગાડ છે.
મેં તો ભુવાજી આનું શું પડશે.
અરે પણ મને દેખાડું, આને તો ભારે વળગાડ છે.
ઓને ઉભા રહો. ઓને મારો માળા ફેરવવી પડે.
એ બાબાજી, આ તો ઓછી કરે છે.
આ કોણ? ગંગુ તીલી.
ઉએ ગંગુ બાબાની જય.
ગમે એવાને ભા કઈ ગંગુ બાબાની છે.
હટ જોઈ લો ગંગુ બાબા.
એટલે ઓને ભારી વળગાડ છે ભુવા.
ભુવાજી મટાડી દેજો અમારે છોકરાને.
એટલે પાવલિયા, ઓને સર્વિસ રૂમમાં લઈ ગયા.
હા એમ હેડો.
હા, લઈ ગયા સર્વિસ રૂમમાં. હકાનો સર્વિસ કરજો.
વાહ હા
આ કોણ? ગંગુ તીલી. પાવલિયા, સર્વિસ કરજે હકાનો.
હા હા, હરખે કરી.
બહાર આવતો પેલા સર્વિસ થઈ જાવ પડે.
હા હા. અલ્યા ઓલું બારે રહી ગયું છે. બસ સર્વિસ હવે કોઈ નહીં થાય. બાબાજી સર્વિસ કરી નાખ્યો છે, સારું થઈ ગયું
બોલો. 5000 રૂપિયા લઈ લો આન પાસે સર્વિસ ને.
એમ?
કાકા 5000 આવતો શું વળી ગયું તું એટલે?
તને બટે કશું નતું વળી જવા, કમ્પ્લીટ થઈ ગયું તને બધું.
હું શિખર ક્યાં કન હતો એટલે મન તો મગજમાં નેહરી ગયું.
એ પૈસા આલી દો હવે તમે.
જોયા બટે પૈસા તો હાલ જાડો વાળી એમ શું
અકડ બકડ બંબે બહુ.
એસી ને પૂરા બનાવી દો.
તમે ઘરે જઈને નહીં દીધે બરોબર?
હા
અત્યારે ફોન પે નહીં લેના
હા.
આ રેડી.
બરોબર?
રેડી કાકા આવે.
બરોબર. તને બટે ઘોઘરા જેવું થઈ ગયું તો બાબાજી પછી લાવી જાય એકવાર.
હા, મને તો મજા થઈ ગઈ.
આ કોણ? આ કોણ? નોમ લઈ લો.
બાબા ઢીલ્લુ
બાબા ઢીલું નહીં, ગંગુ તીલી.
ગંગુતીલી ગંગુતી ગંગુ જય બાબાની
ગંગુ તેલીની બાબાની જય, ગંગુ તેલી બાબાની જય. અલા મને મારે મારે પજે ના લગાય આ બાબાજી.
બાબાજી.
આ કોણ? કાકા, તમે મારું નામ લઈ દે. આ કોણ?
ગંગુતીની કી જય, ગંગુતીની કી જય, ગંગુતીની.
જય જય.
શું થયું ઓને પાવ?
અને જોવો ભુવાજી પાહુ તમે હાલ તો કોક કરી દો.
રો, ઓને હું એક વિધિ કરીને તમને એક દોરડો આલું છું, એ તમે ભરી દેજો એટલે તમારા છોકરાને કોઈ થાય જ નહીં.
હા ભુવાજી હાલો તો આપડો. હા તો હાલો દોડો.
અલ્યા ભુવાજી મને બીક લાગે, હારે ઓછી કેમ કરે છે
ઈ ના કરે મૂલ્ય આ એનો દોરડો કઈ નહીં આપું.
એમ?
આ કોણ?
પડી નાખો હટાડો.
ગંગુ તીલી. આ કોણ?
ઓય ગંગુ તેલી.
એમ વાત છે ને તાર.
મન તો અલ્યા મને આને બીક લાગે હે. અલ્યા તું ઓછું ના કરીશ, મને બીક લાગે.
લે કોઈ દે. આ કોણ? ગંગુ તીલી નો.
ગંગુતીની કી જય, ગંગુતીની કી જય.
જય જય.
આ ગંગુ તીલી નો દોરડો છે, કદી ના તૂટે.
બરે આ બધી તને થયું હતું ને તું જ્યાં તો રખડવા એટલે તને મેલે તો
કાકા આ શું હે આવું? ઈ ક્યાં કન ગયો તો કાકા?
હા, હું ગંગુ તીલી આઈ.
હા હા બાબા હા હમા
મેં તને હે ને એક બાંડી બકરી દોવા મેલે તો પણ તું હશે આ વળગાડીને આવ્યો છે બરોબર? એટલે તને આ દોડો બાંધું છું. હવે કમ્પ્લીટ થઈ જાય છે.
બાબાજી ધોળશો નહીં.
હા રેડી થઈ ગયો હવે.
રેડી થઈ ગયું?
હા હવે તો ભુવાજી અને છેલ્લા દાડા સુધી હું બાંધી રાખ્યું,
હા, તો રેડી હવે. અને બે દાડા વિધિ કરવી પડે.
બે દાડા લાવવું પડશે એમ ને.
અને આ કોણ?
ગંગુતલી કી જય, ગંગુતલી કી જય.
જય જય.
નાખજો પૂરા 5000.
ઘરે જઈને નાખી જશે, બરોબર?
રેડી કાકા આપણે.
બરોબર.
કેટલા થયા? એ 5100 થયા.
રેડી.
તમારે બે દાડે વિધિ કરાવવા આવવાનું, રેડી?
હા. હા, તમે જે કામ તો ઘરે જઈને નાખી દેશે, બરોબર?
ભૂવા થોડા પૈસા નહીં થાય,
હા, રેડી.
અને 10 રૂપિયા ઘણા નાખજો પડે કે ખાય એવા.
ઓછા પૈસા નહીં થાય ભુવાજી.
હે, અમારા છોકરો કેરો આટલું માન રાખો, થોડા ઘણા પૈસા ઓછા કરજો, બરોબર?
થોડા.
હા, 100 રૂપિયા ઓછા હજી ભાઈ.
હા, 5000, 5000 રૂપિયા આપણે આલવા પડશે બટી.
અલ્યા બાબાજી, હમજી હું તો 10 વધારે માંગતો તો પડે કે ખાય એવા. તમે તો શું આવા મગજ
આ તને બાડી બકરી દુવા મેલે ને એમાં ને એમાં વરસાદ વળગાડીને આવ્યો છે.
એ હોભળો ભાઈ, 5000 10 હાલ દઉં, 10 અમારે પાવળિયાને ગોઠિયા શાક આવ,
મગજ વગર ના. હુએ.
20,000 આ
નાસ્તોનું તો આલવું પડે.
પેલા હું વગર કાઢો.
એટલે બાબાજી કોક વાત કરેલા હે રે.
અલ્યા, મને બધું ખબર પડેલું છે, જેમ કે આ કોણ
હા તો ધોલે કો ધોલે કો
હા, બરોબર.
ગંગુતીલી
ગમે તે બાબાજી જાય.
રેડી રેડી રેડી. હારું ભોજ તમે
પાવળિયા, હું એને આરે શું વાતું કરે મને
હા.
પેલા તું પૈસા કહેતો ના.
બધી ખબર પડી ગઈ છે.
એમ.
ના નહીં બોલ.
ઓય,
સારું ભુવાજી, તમને પૈસા મળી ગયા છે, બરોબર? છોકરાને ટાળો કરવા આવશે ત્યારે આવશે.
બે દાડા છે.
બે દાડે છોડે એમ.
અને આ કોણ?
ગંગુતલી કી ગંગુતલી કી ગંગુતલી કી બધી બધી લાગી.
જય જય જય. ઉએ પજે લાગુ હરકે પાછો. ઓ મને લાગો યાર, મને
હારું તાર,
પાવળિયાને પગે લાગ
હારું ભુવાજી, હવે અમે જાય છે, બરોબર? અને તમે આવજો, બરોબર, અમારા ઘરે.
અને સર્વિસ ના પૈસા ભૂલતા નહીં.
સદા સુભાગત રહો.
હા, તો તારે ઘરે જઈને નાખી દેશે, બરોબર?
હારું, અમાર રજા.
હારું ને બટી, હવે આપણે
આ કોણ? આ કોણ?
ગંગુતલી કી જય ગંગુતલી.
જય.